નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા તાજા સમાચારોના વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગુજરાતમાં પણ હવે મળશે મફત વીજળી, ખેડૂતોને મોબાઈલ લેવા માટે મળશે છ હજાર રૂપિયા, જનતામાં આક્રોશ, રોડ રસ્તાઓ હવે સુધારો, મોદી સરકાર સતત ગરીબોના પડખે અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે આવા સમાચારો દરરોજ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પણ હવે મફત વીજળી મળશે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો ગુજરાતમાં પણ મફત વીજળી મળવા પણ લાગી છે અને ખાસ ભારતમાં મિત્રો અનેક રાજ્યોમાં સરકાર દ્વારા મિત્રો અનેક યુનિટ મિત્રો મફત વીજળીઓ આપવામાં આવતી હોય છે. પરંતુ મિત્રો ગુજરાતમાં એવું નથી થયું. ગુજરાતમાં ખાસ મિત્રો એક યોજના થ્રુ મફત વીજળી આપણને મળી રહી છે. ખાસ એ યોજનાની પણ વાત કરીશું અને ખાસ મુદ્દાની મિત્રો વાત કરીએ તો ભારતમાં પાંચ રાજ્યોમાં મફત વીજળી મળે છે, જેમાં મિત્રો અત્યારે ખાસ દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, ઝારખંડમાં એકસો ને પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, રાજસ્થાનમાં પણ મિત્રો પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, હિમાચલ પ્રદેશમાં પણ એકસો પચીસ અને પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે તેવું સમાચારમાં પણ મિત્રો આવ્યું હતું. અત્યારે મિત્રો ખાસ મિત્રો વાત કરું તો મોદી સરકારનું વચન પણ આપણને સાચું સાબિત જોવા મળી રહ્યું છે, જેમણે જણાવ્યું હતું કે તમને હવે મફત વીજળી મળશે, જેમાં મિત્રો આ યુનિટવાળી વીજળીની વાત જ કરવામાં નથી આવી. તેઓએ મિત્રો એક વાત કરી હતી કે સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત જે તમને મફત વીજળી મળે છે તેની આમાં મિત્રો વાત કરવામાં આવી રહી છે કે તમને મફત વીજળી મળશે. ખાસ મિત્રો આ યુનિટવાળી મફત વીજળીની વાત તેમની યોજના થ્રુ કરવામાં આવી નથી. ગુજરાતમાં મિત્રો આ યોજના થ્રુ આપણને મફત વીજળી મળી રહી છે. ખાસ તમે જો સૂર્યઘર યોજના થ્રુ મિત્રો તમે તમારા ઘરમાં ઘર ઉપર મિત્રો સોલાર પેનલ લગાવો છો તો તમને મફત વીજળી મળે છે અને એમાંથી તમને પંદર હજાર રૂપિયાની મિત્રો કમાણી પણ વાર્ષિક કરી શકો છો, તેવો પણ મિત્રો આમાં દાવો કરવામાં આવે છે. એટલે કે આમાં તમે જે યુનિટ જનરેટ કરો છો તેને વેચીને પણ તમે મિત્રો વીજળી જનરેટ કરી અને ખાસ પૈસા પણ કમાઈ શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મોબાઈલ લેવા માટે છ હજાર રૂપિયાની સહાય મળશે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો ખેડૂતોને મોબાઈલની જરૂર પડતી હોય છે અને ખાસ કરીને ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે ખાતરની બિયારણ અથવા અનેક વસ્તુઓ જોવા માટે, ખેતરને લગતી કોઈપણ પ્રકારની વિડીયોઝ જોવા માટે મોબાઈલની જરૂર પડે અને મોબાઈલ ખાસ ખેડૂતને લેવા માટે છ હજાર રૂપિયાની સરકાર સહાય પણ આપે છે. તો વાત કરશું આ સહાયની યોજનાની અને કેવી રીતે મિત્રો આમાં તમારે અરજી કરવાની છે. તો ખાસ મિત્રો વાત કરું તો જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તમારે મોબાઈલ લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને મિત્રો છ હજાર રૂપિયાની સહાય, જેમાં સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજારની મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. ખાસ મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થાય છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનો હોય છે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થાય છે ત્યારે તમે આપેલા બેંક અકાઉન્ટ નંબર ઉપર છ હજાર રૂપિયા જમા સીધા કરવામાં આવી જાય છે. ખાસ મિત્રો આમાં મહત્વ વાત એ છે કે તમારી અરજી એપ્રુવલ થવી જોઈએ. જો તમારી અરજી એપ્રુવલ નથી થતી તો તમને આમાં સહાય મળવાપાત્ર નહીં થાય. કેમ કે અત્યારે કેટલી અરજીઓ સરકાર પાસે આવેલી પડી છે, જેમાંથી મિત્રો અમુક જ મિત્રો અરજીઓને મિત્રો સબમિટ કરવામાં આવતી હોય છે અને ખાસ મિત્રો અરજીઓ સ્વીકારવામાં આવતી હોય છે. બધી અરજીઓને સ્વીકારવામાં નથી આવતી, એટલે અમુક અમુક ખેડૂત ભાઈઓને આ સહાય મળે છે. પરંતુ આમાં તમારે ફોર્મ ભરી દેવાનું છે. તમને સહાય જો તમારા નસીબમાં હશે તો તમને મળી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જનતામાં આક્રોશ, રોડ રસ્તાઓ સરકાર સુધારો, ખાસ મોટા સમાચાર આવ્યા છે. કેમ કે મિત્રો અત્યારે જનતા સરકારથી કંટાળી ગઈ છે. જનતા મિત્રો અત્યારે રસ્તાઓ સુધારવા માટે સરકારને અપીલો પણ કરે છે, પરંતુ સરકાર દ્વારા આમાં કોઈ પણ સારો એવો પ્રતિસાદ આપવામાં આવતો નથી. તેમાં મિત્રો મોટા સમાચાર એ છે કે જનતાનો એટલો આક્રોશ વધી ગયો છે કે રોડ રસ્તાઓ પ્રત્યે આપવામાં આવતી કરોડો રૂપિયાની મિત્રો સહાય પણ ખાલી પડે છે. કેમ કે અત્યારે કરોડો રૂપિયાની સહાયથી પાંચસો પાંચસો કરોડના પેકેજો જાહેર કરવામાં આવતા હોય છે, પરંતુ તેના લીધે તેવું કામ થતું નથી. જનતામાં તેનો મોટા પાયે આક્રોશ જોવા મળતો હોય છે. ખાસ મિત્રો વાત કરું તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના સાથી મિત્રોની વહીવટી કાર્યક્ષમતા અને જનતા સાથે જોડાણને મજબૂત કરવા માટે કડક સૂચનાઓ જારી કરી છે. જેમાં કહ્યું હતું કે મંત્રીઓને આદેશ પણ આપ્યો છે અને કહ્યું કે સોમવારે અને મંગળવારના દિવસે દરમિયાન કોઈ બેઠકો ન બોલાવવી અને તે દિવસે ખાસ કરીને જનતા અને જનતાના પ્રતિનિધિઓને મળવા માટે ફાળવવામાં આવશે. એટલે કે સોમ અને મંગળના દિવસે તમારે ખાસ કરીને જનતાના પ્રતિનિધિઓ છે તેમને મળવાનું છે. જનતા શું માંગ કરે છે તે તમારે જાણવાની છે. આ ઉપરાંત તમામ પ્રભારી મંત્રીઓને ત્રીસ નવેમ્બર સુધી મિત્રો તેમના પ્રભારી જિલ્લાઓમાં વહીવટી પ્રશાસન સાથે બેઠક યોજીને પ્રજાલક્ષી પ્રોજેક્ટ્સની સમીક્ષા કરવાની અને ખાસ કરીને રોડ રસ્તાઓની ગુણવત્તા ચકાસીને અહેવાલ સુપ્રત કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો હતો. રોડની ગુણવત્તા ખરાબ જણાય તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવા નિર્દેશો પણ આપવામાં આવી ગયા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકાર ગરીબોના પડખે ખાસ મોટા સમાચાર આવ્યા છે, કેમ કે અમારી સરકારે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. મોદી સરકાર આવું સતત કહે છે, જેમને અમને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે તેમને થોડા સમય માટે ખૂબ જ સપોર્ટની જરૂર છે. આ વિચારસરણી સાથે ભાજપે ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજનાઓનો વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે. અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ મળશે. ખાસ મોદી દ્વારા મોટી ગેરંટીઓ આપવામાં આવતી હોય છે. અત્યારે મિત્રો તે સાચી સાબિત આપણને થાય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત દીઠ મળશે ત્રણ હજાર રૂપિયા. ખાસ મોટા સમાચાર આવી ગયા છે, જેમાં મિત્રો Pm kisan યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ મિત્રો માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ આમાં કરવામાં આવી છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે મિત્રો તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહે છે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને મિત્રો પંચાવનથી બસો રૂપિયા સુધીનું યોગદાન આપવું પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટર અંગે મોટી જાહેરાત ખાસ મિત્રો જોઈ લેજો. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન અંતર્ગત એક મહિનાનો એક મહત્વનો મિત્રો ખુલાસો કરવામાં આવ્યો છે, જે ગ્રાહકો માટે મોટા રાહતના સમાચાર લઈને આવ્યા છે. જેમાં મિત્રો પીજીવીસીએલે ખંભાળિયા ડિવિઝન ઓફિસ દ્વારા મિત્રો આપવામાં આવેલી માહિતી મુજબ ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવાનું હાલમાં ફરજિયાત નથી અને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પણ મિત્રો આ અંગે કોઈ આદેશ આપવામાં આવ્યો નથી. કંપનીએ સ્પષ્ટતા મિત્રો કરી છે કે જૂના મીટર બરાબર કામ કરી રહ્યા હોય તો તેને બદલીને સ્માર્ટ મીટર લગાવવું જરૂરી નથી. કેન્દ્ર કે રાજ્ય સરકારની ગાઈડલાઇન્સ પણ જૂના ચાલુ મીટરને બદલવાની કોઈ હુકમ આપતું નથી. એટલે કે તમારું જે જૂનું મીટર છે કમ્પ્લીટ ચાલુ હોય તો તમારું સ્માર્ટ મીટર લગાવવાની તમારે કોઈ જરૂર નથી મિત્રો. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.